નમસ્કાર ખેડૂત મિત્રો, હું તેજસ ગામી, ધરતી કંપની અને આપણી યુટ્યુબ ચેનલ છે Blessing Organic Farming. તો આજે આપણે ફરીથી બબલીના પ્લોટ પર આવેલા છે અને એ બબલીનો પ્લોટ એટલે એટીએમ. પણ ખરેખર આપણે એટીએમ તરીકે એનું ખાલી નામ જ સાંભળ્યું છે, પણ આજે આપણે એનું હાર્વેસ્ટિંગ જોઈશું. આપણે બબલીના આજ સુધી 500 સીટ, 100 સીટ, 700 સીટ, 1000 સીટ જોયા છે. આ જે પ્લોટ છે એ 8000 સીટનો પ્લોટ છે, બરાબર? તો આ જે પ્લોટ છે એ મડીની અંદર છે. તો અહીંયા ફળી મડીના જે ફાર્મર છે, એક આજે એકાદ બાજુ બહાર ગયેલા છે પ્રસંગમાં. તો અહીંયા જે ફાર્મર છે, અહીંયા જે બધી સંભાળ રાખે છે એ મિત્ર છે, તેની પાસેથી આપણે થોડીક જાણકારી લઈશું, બરાબર ને? તો તમારું નામ?
રવજીભાઈ.
રવજીભાઈ, તો આ તમારે જે બબલીનો પ્લોટ છે એમાં તમારે હાર્વેસ્ટિંગ તમે કેટલા દિવસે લો છો?
એટલે ત્રીજા દિવસે.
ત્રીજા દિવસે?
બીજા દિવસે.
બીજા દિવસે. તો બીજા દિવસની અંદરમાં તમને કેટલું પ્રોડક્શન મળે છે, કેટલા જબલા નીકળે છે આમાંથી?
એ 60-70 જેટલા.
સાંભળ્યું ખેડૂત મિત્રો, 60 થી 70 જબલા નીકળે છે. એટલે વિચાર કરો, ભાવ શું ચાલે છે માર્કેટમાં અત્યારે આપણે?
અત્યારે માર્કેટમાં 100-700 રૂપિયા ખરા.
જો ખેડૂત મિત્રો, આજે જબરજસ્ત ચોળી આજે માર્કેટમાં બીજી પણ ચોળી અવેલેબલ છે, તો છતાં પણ 700 રૂપિયા, 600 રૂપિયા ભાવ ચાલે છે. એટલે આપણે 20 કિલોના જબલા 70, એટલે આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે બબલીનું કેટલું જબરજસ્ત પ્રોડક્શન છે. અને આ ચોળી હજુ તો સ્ટાર્ટિંગ છે. આ ચોળી આપણે જોઈએ તો 7 થી 8 મહિના સુધી ચાલે છે. આપણે જોઈશું કે આ ચોળીનો જે પ્લોટ છે એમાં લાભ કેવી રીતના છે, એટલે કેવી રીતના ખુમાસ છે, આપણે જોઈશું. તો અહીંયા જોઈશે, આપણે જોઈએ, બરાબર? કેમેરામેન ભાઈ આપણને બતાવશે કે આ ચોળી કેવી રીતના અહીંયા હાર્વેસ્ટિંગ ને કેવી રીતના લાગેલી છે. આજ આપણે ચોળી જોઈ શકીએ છીએ. આ જુઓ, એકદમ ગુચ્છાની અંદર જબરજસ્ત ચોળી દેખાય છે આપણને, બરાબર? આ આપણે જોઈશું, દરેક પ્લોટની અંદર આપણે જોઈશું, વિડીયોની અંદર શોર્ટ વિડીયો નાખીશું કે આ જે ચોળી છે એની ખુમાસ કેવી છે, કેવી લાગ છે, કેટલી જબરજસ્ત પ્રોડક્શન છે, બરાબર? ખાલી નામથી નહીં પણ આપણે જોઈશું કે કેટલી એમ જબરજસ્ત આપણી નજરે દેખાય છે, કેટલી જબરજસ્ત ફૂટિંગ દેખાય છે. જો ફટાફટ જરાક આખો કવર કરીશું. જુઓ, દરેક પ્લોટની અંદર આપણે વિઝિટ કરીશું, કેટલું જબરજસ્ત પ્રોડક્શન છે. આકર્ષક ડાર્ક ગ્રીન, એકદમ જબરજસ્ત ક્વોલિટી, માર્કેટમાં નંબર 1 ક્વોલિટી. આપણે જોઈએ છે કે ચોળીનું એક ગ્રીનસ જોઈએ, કેટલી જબરજસ્ત ગ્રીનરી દેખાય છે, બરાબર? આકર્ષક ચોળી. આ બાજુ હજુ આપણે જોઈશું કે આ જુઓ, ખાલી આની ખુમાસ અને લાગ દરેક પ્લોટની અંદર.